હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે ઝંડ હનુમાન હનુમાનજીના દર્શન કરવા માટે અને અહીંયા પાંડવો વખતના ઘણા બધા જૂના અવશેષો છે તે પણ આપણે જોઈશું. અને અર્જુને બાણ મારી પાણી કાઢ્યું હતું તે કૂવો છે, તે કૂવામાંથી અત્યાર સુધી પાણી સતત ચાલુ છે, કૂવો છલકીને બહાર પાણી નીકળે છે. અને ભીમની ઘંટી છે, જ્યાં ભીમ અનાજ દળતો હતો તે ઘંટી પણ છે. અને હનુમાનજીની એક મૂર્તિ છે આઠથી દસ ફૂટની પથ્થરની, તો એ આપણે જોઈશું. પાંડવો વખતના ઘણા બધા જૂના અવશેષો આવેલા છે, તો અહીંયા બસ નજીકમાં જ છે હવે, તો આપણે ત્યાં જઈ અને જોઈશું, દર્શન કરાવશું તમને. વીડિયો એન્ડ સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જઈએ અને જોઈએ. વાંદરા માકડા ઘણા બધા જોવા મળી જશે અને આનાથી સાવધાન રહેજો. તમારો ફોન, ચશ્મા છે એવું ખીચાની અંદર રાખજો, હાથમાં ના રાખતો જુઓ, કારણ કે આનાથી સાવધાન રહેવું, કારણ કે આપણો ફોન ખેંચીને જતા રહેશે. તો આપણે હવે અહીંયા નજીકમાં જ પહોંચી ગયા છે બસ. પછી આપણે હનુમાનજીના પહેલાં દર્શન કરશું, પછી આપણે જ્યાં અર્જુને બાણ મારી પાણી કાઢ્યું હતું અને કૂવાનો જે કૂવો અત્યાર સુધી સતત છલકે છે તેને જોઈશું, પછી ભીમની ઘંટી જોઈશું, પછી એક ઝાડની અંદર એક મંદિર આવેલું છે, ત્યાંથી રસ્તો છે તે આપણે જોઈશું. એક જૂનું મંદિર આવેલું છે, એવા ઘણા બધા પાંડવો વખતના અવશેષો આવેલા છે તે બધા જોઈશું. અને વિડીયોને તમે આ વિડીયોની અંદર સપોર્ટ કરતા રહેજો. તો દોસ્તો, હવે અહીંયા આપણે ઉપર હનુમાનજીના દર્શન કરી આવીએ પહેલા. ચલો દોસ્તો, તો આપણે પહેલા હનુમાનજીના દર્શન કરવા જઈએ છીએ. તો તો દોસ્તો, હવે અહીંયાથી આપણે ઉપર સીડી ચડી જઈશું અને હનુમાનજીના દર્શન કરશું. તમને પણ દર્શન કરાવું તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, અહીંયા આપણે પહેલા હનુમાનજીના દર્શન કરી લઈએ. અને અહીંયા ફોટો કે વીડિયો બનાવવા નથી દેતા, પણ આપણે કોશિશ કરશું, તમને દર્શન કરવાની કોશિશ કરશું. અને પછી અહીંયા ભીમની ઘંટી આવેલી છે અને અર્જુને બાણ મારી પાણી કાઢ્યું હતું તે જોશું આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો તમે. પહેલા હનુમાનજીના દર્શન કરી લઈએ.
તો દોસ્તો, હવે જે અર્જુને બાણ મારી પાણી કાઢ્યું હતું તે જગ્યાએ આપણે જોવા જઈશું તે કૂવો. ચાલો. તો દોસ્તો, તમે હનુમાનજીના દર્શન કરી લીધા હશે. હવે આપણે આગળ જૂની પ્રાચીન બીજી વસ્તુઓ છે તે જોઈશું. તો દોસ્તો, પાછળ જો આ છે, પાછળ જો આ છે અર્જુનનો કુવો, જ્યાં અર્જુને બાણ મારી અને પાણી કાઢ્યું હતું. તે કૂવો આજ સુધી સતત છલકે છે પાંડવો વખતથી. તો આપણે તે કૂવો કેવો છે આપણે જોશું, ચાલો. તો દોસ્તો, કૂવામાંથી પાણી આવે, જુઓ આ પાણી આટલું આટલું સતત ચાલુ જ હોય છે. તો અહીંયા બાણ મારી અને પાણી કાઢ્યું હતું અર્જુને. જો આ પાણી આટલું આટલું બહાર નીકળતું હોય છે. આ જુઓ, કૂવો, આખો કૂવો છલકે છે પાંડવો વખતથી.
વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી નાખજો.
જો ફરતે જોઈ લો તમે, અંદર કઈ પણ આપણને દેખાતું નથી. પણ અહીંયા અર્જુને પાંડવો વખતના સમયમાં અર્જુને બાણ મારી અને પાણી કાઢ્યું હતું. દ્રૌપદીને તરસ લાગતા તે આ કૂવો છે. અને આગળ ભીમ જે અનાજ દરતો હતો તે ઘંટી છે, તે આપણે આના પછી તે જોશું. તો તમે એકવાર અહીંયાથી જોઈ લો બધું.
અંદર સિક્કા પણ નાખેલા છે કોકે. તો દોસ્તો, હવે આગળ ભીમની ઘંટી આવેલી છે, ત્યાં આપણે જઈએ. ચલો. તો દોસ્તો, અહીંયા એક મંદિર છે ઝાડની વચ્ચોવચ્ચ. આ એક રસ્તો છે જે મંદિર છે ઝાડની વચ્ચોવચ્ચ, તે આપણે જોશું, પછી ભીમની ઘંટી જોશું. ચલો. તો દોસ્તો, આ છે એક મંદિર, જો તમે. જો દોસ્તો, ઝાડની વચ્ચોવચ્ચ આ છે એક મંદિર દૂરથી. તો દોસ્તો, આ મંદિર છે એક ઝાડની વચ્ચોવચ્ચ આવેલું અને હવે એક ભીમની ઘંટી છે જ્યાં ભીમ અનાજ દળતો હતો તે જગ્યાએ આપણે જોવા જઈશું અહીંયાથી. તો ચાલો, આજ અહીંયાથી આપણે આગળ જઈએ અને ભીમની બહુ મોટી પથ્થરની ઘંટી છે તે જોઈશું. તો દોસ્તો, અહીંયા ભીમની ઘંટી બસ નજીકમાં જ છે, હવે આપણે જોઈએ. બસ દોસ્તો, હવે નજીકમાં જ છે.
દોસ્તો, તો આપણે આવી ગયા છે બસ ભીમની ઘંટીના દર્શન નજીકમાં જ આવી ગયા છે. તો
દોસ્તો, અહીંયા ભીમ અનાજ દળતા હતા અને આ જો આ પથ્થર એક ફૂટનો એક પથ્થર છે, જ્યાં પડશે એ એક ફૂટનો એક છે. જુઓ, પાંડવો વખતમાં જ્યાં પાંડવો રોકાયા હતા.
પાંડવો વખતમાં જે પાંડવો રોકાયા હતા ત્યાં ભીમ અનાજ દળતો હતો, તે આ ઘંટી છે. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. એક સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો પ્લીઝ.